હેલો દોસ્તો, આપણે અત્યારે ગાડી ખોલી છે. જુઓ, ગાડીનું એન્જિન ખોલ્યું છે એન્જિન બનાવવા માટે સ્પેશિયલ. અને આ રીતે આપણે એન્જિન બનાવવાનું છે. સામે છે કારીગર બેઠા છે. જો મિત્રો, કારીગર એન્જિન બનાવે છે અને આપણે અત્યારે સ્પેર પાર્ટને બધું ખોલ્યું છે. કે આ વસ્તુ બધી બનાવવાની, ચક્કર ને બધું નવું નાખ્યું છે. જો મિત્રો, આ રીતે એન્જિન બને છે. જો ઓલો ભાઈ છે એન્જિન સાફ કરે છે કમ્પ્લીટ. અને આ રીતે પછી જોવાનું મિત્રો. જો આ છે ગેરેજ. જોવો તમે મિત્રો, આ ગેરેજ છે. આ ભાઈ કામ કરે છે અત્યારે. જો મિત્રો, આપણી ગાડી ખોલેલ છે. હર હર મહાદેવ. આ રીતે ગાડી ખોલી. જો મિત્રો, તમે જો મિત્રો, આ ગાડી ખોલેલ છે અત્યારે. આ રીતે આપણે ઇન્ડિકેટર બધું બદલાવાનું છે ગાડીમાં. ના પૈડીઓ ખુલ્લો. ના, કારીગર એક નંબર છે, કામ સારું કરે છે. આ રીતે આપણે ગાડી ખોલાવી, એન્જિન બનાવવાનું છે. આપણે ગાડીનું એન્જિન બે દીમાં બની જશે. તો બનાવવા ધારો તો એક દીમાં બની જાય, બનાવવા ધારો તો ગાડીનું એન્જિન. તો આપણે શાંતિ રાખવાની છે, એટલે એન્જિન સારું બનાવવાનું છે. એટલે આપણે ત્યાં ગાડી બધી ખોલીને જોયું, એટલે પાનાનો ઢગલો પડ્યો, પાનાનો ઢગલો પડ્યો છે. પાના બધા એટલા બધા પાના એન્જિન ખોલ્યું છે. કેમ કે આ વસ્તુ બધી ઓરિજિનલ વાપરવાની છે અને માલે ઓરિજિનલ લીધો બધોય. કેમ કે આ આપણી ગાડી હાવ ખટકાઈ હતી, એન્જિન અવાજ કરતું હતું બહુ, એટલે નહોતી મજા આવતી હાંકવાની ગાડી. એટલે આ રીતે ગાડી બનાવી છે. જુઓ તમે મિત્રો, આ બધી પૈડિયા ને બધું અલગ અલગ વસ્તુ બધી ચેન ચક્કર ને બધી ટાઈમિંગ ચેન ને બધું નાખ્યું છે અત્યારે નવું. અને આમાં જો માલ પડ્યો આપણો, માલ જો આ પડ્યો, માલ બધો લીધો છે આપણે અત્યારે. હર હર મહાદેવ. બ્લોગ કેવો લાગ્યો તો કોમેન્ટ કરતા રહીજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહીજો. હેલો દોસ્તો, આપણે અત્યારે એન્જિન ફિટ કરવે છે. અત્યારે જો એન્જિન અડધું ફિટ થયું, અડધું અહીં પડ્યું હેઠે હજી હેઠે પડ્યું પડ્યું. કારીગર ગામમાં ગયા છે, કારીગર આવે એટલે એન્જિન ફિટ કરી દઈએ.